કાલના પેપરમાં, કાલના આંકડાશાસ્ત્રના પેપરમાં ઝુકેગા નહીં સાલા. આવતીકાલે આંકડાશાસ્ત્રનું પેપર છે અને અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં એક પ્રશ્ન ગુંજતો હશે કે શું કાલના પેપરમાં હું પાસ થઈ શકીશ કે નહીં, અથવા તો પાસ થવા માટે સાથે સાથે સારા માર્ક્સ લાવવા માટે હું શું તૈયારી કરું, કયા ચેપ્ટર્સ કરું અને કયા ચેપ્ટર સ્કીપ કરું, જેથી હું કાલના પેપરમાં ફેલ ન થઉં, કાલના પેપરમાં હું પણ ધમાકો કરીને આવું, જેથી હું આવતીકાલના પેપરમાં પાસ થઈ શકું. તો આ પ્રશ્ન જો તમારા મનમાં પણ ઉદ્ભવ્યો છે તો એનો આન્સર તમને આ વિડીયોમાં મળવાનો છે. એવા દરેક વિદ્યાર્થીઓ કે જે આખું વર્ષ કોઈ પણ કારણસર જાણે અજાણે સ્ટેટની અંદર, આંકડાશાસ્ત્રની અંદર મહેનત કરી શક્યા નથી, એવા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો છે. વિડીયો એન્ડ સુધી જોઈ લેજો. શું ખાલી પાર્ટ 1 પરફેક્ટ કરીને પાર્ટ 1ના દાખલા, એમસીક્યુ અને એક વાક્યના પ્રશ્નો તૈયાર કરીને કાલની પરીક્ષામાં પાસ થવાશે? તો મારો આન્સર છે યસ. માત્ર ભાગ 1ના 4 ચેપ્ટર્સ કરીને પણ તમે આવતીકાલની બોર્ડની પરીક્ષામાં પાસ ઇઝીલી થઈ શકો છો. વિડીયો જોઈ લેજો. વિડીયોમાં હું તમને જે પ્રશ્નો કહીશ, જે રીતના સ્ટ્રેટેજી આપું છું એ ફોલો કરી લેજો. 101% આટલું કરી લેશો એટલે કાલના પેપરમાં તમે સ્ટેટમાં પાસ થઈ શકશો. તો ફરી એકવાર મારી સાથે બોલો, તમારા આત્મવિશ્વાસને ઓછો ન કરશો. બી કોન્ફિડન્ટ. કંઈ પણ થાય કાલના પેપરમાં આપણે પાસ થવાનું જ છે. ભલે કંઈ કર્યું હોય, નથી કર્યું, જે થયું એ થયું. આજની રાત તમારી પાસે છે. જે થાય રાત અને દિવસ એક કરી દો. પહેલા 4 ચેપ્ટર પાર્ટ 1ના પરફેક્ટ તૈયાર કરી દો. આવતીકાલના પેપરમાં તમે 100% સારા માર્ક્સ સાથે પાસ થશો, થશો અને થશો જ. તો મારી સાથે ફટાફટ બોલો એક જ આપણો કોમન ડાયલોગ, જે હંમેશા હું તમને છેલ્લા ઘણા સમયથી કહેતો આવ્યો છું, કાલના પેપરમાં, કાલના આંકડાશાસ્ત્રના પેપરમાં ઝુકેગા નહીં સાલા. બસ આ જ જઝ્બો અને આ જ જોશ હોવું જોઈએ તો 100% કાલના પેપરમાં તમને રિઝલ્ટ મળશે, મળશે અને મળશે જ. તો ચાલો શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા સમજી લઈએ કે પાર્ટ 1ના 4 ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષામાં કયા સેક્શનમાં કેટલા માર્ક્સનું કઈ રીતે આવવાનું છે. તો જોઈ લો, પહેલા 4 ચેપ્ટરને એટલે કે પાર્ટ 1ના 4 ચેપ્ટર્સમાંથી સેક્શન એમાં દરેક પ્રકરણમાંથી 2 2 2 કરીને કુલ 8 માર્ક્સના 8 એમસીક્યુ, એટલે કે 1થી લઈને 8 સુધીના પ્રશ્નો પાર્ટ 1ના ચાર ચેપ્ટરમાંથી આવવાના છે. ત્યાર પછી સેક્શન બીમાં એક વાક્યમાં પ્રશ્નના આન્સર આપો એવા ચાર પ્રશ્નો આવશે, જેના તમને 4 માર્ક્સ મળવાના છે. સેક્શન સીમાં નવમાંથી કુલ સાત લખવાના છે. એમાંથી ચાર પ્રશ્નો, દરેકમાંથી એક એક પાર્ટ 1ના ચાર ચેપ્ટરમાંથી આવશે, એટલે અહીંયા 8 માર્ક્સ તમને મળી શકશે. સેક્શન ડીમાં 12માંથી કોઈ પણ આઠના આન્સર આપો, ખૂબ જ મહત્વનો સેક્શન છે. કુલ છ દાખલા પાર્ટ 1ના ચાર ચેપ્ટર્સમાંથી આવવાના છે. પહેલામાંથી બે, બીજામાંથી એક, ત્રીજામાંથી બે, ચોથામાંથી એક, એમ કરીને કુલ 18 માર્ક્સ સુધી તમે અહીંયા સ્કોર કરી શકશો. સેક્શન ઈમાં એક પણ દાખલો, એક પણ પ્રશ્ન પાર્ટ 1ના ચાર ચેપ્ટરમાંથી આવવાનો નથી. સેક્શન એફ, જે પાસ થવા માટે ખૂબ જ મહત્વનો સેક્શન છે, એમાંથી કુલ છ દાખલા આવશે. એમાંથી કોઈ પણ ચાર તમારે ગણવાના છે. એ ચારના તમને કુલ 20 માર્ક્સ અહીંયા મેક્સિમમ મળી શકે છે. પહેલામાંથી એક, બીજામાંથી બે, ત્રીજામાંથી એક અને ચોથામાંથી બે. આ રીતે માત્ર પાર્ટ 1 કમ્પ્લીટ કરીને કાલના પેપરમાં, કાલના આંકડાશાસ્ત્રના પેપરમાં તમે 58 માર્ક્સ સ્કોર કરી શકો છો. હવે તમે મને કહેશો કે સર, 58 સ્કોર તો ત્યારે થાય ને કે જ્યારે દરેકે દરેક દાખલા સાચા હોય, દરેકે દરેક એમસીક્યુ સાચા હોય, ત્યારે જઈને મને 58 માર્ક્સ મળશે. જો મારો દાખલો ખોટો પડે તો શું હું પાસ થઈ શકીશ? તો ચાલો એ પણ ગણતરી કરી લઈએ. તો સેક્શન એફ ની અંદર છ માંથી કોઈ પણ ચાર દાખલા તમારે ગણવાના છે. અહીંયા માની લો કે તમારો એક દાખલો ખોટો પડી જાય છે, તો મિનિમમ અહીંયા તમારે 15 માર્ક્સ તો સ્કોર કરવાના જ છે. સેક્શન એફમાં બિલકુલ પણ બાંધછોડ થવી ન જોઈએ, કેમ કે આ ખૂબ જ મહત્વનો અને ઇઝી સેક્શન છે. IMP ના બધા જ વિડીયો આપણી ચેનલ ઉપર ઓલરેડી મેં મૂકી દીધા છે. સેક્શન સી, ડી, ઈ, એફ ના IMP questions પાકા કરી દો. કાલના પેપરમાં તમને ખૂબ જ કામ લાગશે એકાઉન્ટની જેમ. તો અહીંયા ચાર દાખલામાંથી એક દાખલો તમારો ખોટો પડી ગયો તો 15 માર્ક્સ તો તમારે અહીંયા મળવાના જ છે, ક્યાંય જવાના નથી. એ જ રીતે સેક્શન ડી માં કુલ છ દાખલા પાર્ટ 1ના આવવાના છે. એમાંથી માની લો કે એક દાખલો તમને ન આવડ્યો અથવા તો ખોટો પડી ગયો, તો પાંચ દાખલા તમને આવડ્યા, તો પાંચ તરી 15 માર્ક્સ તમને સેક્શન ડીમાં મળી જવાના છે. સેક્શન સી ની વાત કરીએ તો માની લો કોઈ એક ચેપ્ટરનો એક દાખલો અથવા તો થિયરી તમને ન આવડી, ત્રણ જ આવડ્યા, તો ત્રણ દુ છ માર્ક્સ તમે અહીંયા સિક્યોર કરી શકશો.
એક વાક્યના પ્રશ્નો સેક્શન બી ની વાત કરીએ તો ચારમાંથી તમારો એક ખોટો પડ્યો અથવા તો ન આવડ્યો તો ત્રણ તો તમે સ્કોર કરી શકશો. અહીંયા સેક્શન એમાં આઠમાંથી બે તમને ન આવડ્યા, છ તમારા સાચા પડ્યા, તો અહીંયા તમે 6 માર્ક્સ સ્કોર કરી શકશો. ચાલો હવે કરીએ સરવાળો. 15 વત્તા 15 એટલે 30, 30 વત્તા 6 36, 36 વત્તા 3 39, 39 વત્તા 6 45. જુઓ વિદ્યાર્થી મિત્રો, કાપી કાપીને પણ તમે આવતીકાલના પેપરમાં માત્ર પાર્ટ 1 કરીને પણ 45 માર્ક્સ સ્કોર કરી શકો છો. જો બધું જ સાચું પડે તો 58 તો ક્યાંય નથી ગયા ભાઈ. પણ માની લો કે એક એક દાખલા બધામાં ખોટા પડે છે, તેમ છતાં તમે 45 માર્ક્સ 101% કાલના પેપરમાં સ્કોર કરી શકશો. હજુ આગળ જઈએ. હજુ ઘણા વિદ્યાર્થી એવા હશે કે સર, આમાંથી પણ કદાચ ખોટું પડે તો, ના આવડે તો? હજુ પણ ચલો કાતર ફેરવીએ. તો સેક્શન એફમાં હું કાતર ફેરવીશ નહીં, કેમ કે આ તો તમારે ગમે તેમ કરીને ઓછામાં ઓછા 15 લાવવાના જ છે. હું તો કહું 20 જ આવવા જોઈએ, પણ કદાચ કંઈ ભૂલ થઈ, સૂત્ર આગું પાછું થઈ ગયું, તો ત્રણ દાખલા તો તમારા સાચા પડવા જ જોઈએ. સેક્શન ડીમાં આવીએ. સેક્શન ડીમાં કુલ 6 માંથી બે ના આવડ્યા, હવે ચાર જ આવડ્યા, તો ચાર તરી 12 માર્ક્સ તમારે સેક્શન ડીમાં લાવવાના છે. સેક્શન સીમાં આવીએ. સર, સેક્શન સીમાં બે ન આવડ્યા, બે જ આવડ્યા, તો બે દુ 4 માર્ક્સ તમે ઇઝીલી સ્કોર કરી શકશો. એક વાક્યના પ્રશ્નો, સર, ચારમાંથી બે ન આવડ્યા, બે જ આવડ્યા, તો અહીંયા પણ તમે 2 માર્ક્સ સ્કોર કરી શકશો. એ જ રીતના એમસીક્યુ ની અંદર સર, આઠમાંથી ત્રણ ન આવડ્યા, પાંચના જ સાચા પડ્યા, તો અહીંયા તમે 5 માર્ક્સ સ્કોર કરી શકશો. ચાલો ફરીથી સરવાળો કરીએ તો 5 ને 2 7, 7 ને 4 11, 11 વત્તા 12 એટલે 23, 23 વત્તા 15 એટલે ફરીથી જુઓ સરવાળો કેટલો થઈ ગયો? 38 થઈ ગયો. અને પાસ થવા માટે તો માત્ર કેટલા માર્ક્સ જોઈએ છે ભાઈ? 33 માર્ક્સ જ જોઈએ છે. તો આ રીતના પ્રોપર પ્લાનિંગ કરીને તમે 38 માર્ક્સ લાવી શકશો મિનિમમ. મેક્સિમમ તો તમારા હાથમાં છે. પાર્ટ 2 ના એમસીક્યુ કરીને, ઇઝી ચેપ્ટર કરીને 58+ માર્ક્સ પણ લાવી શકશો. પણ એવા વિદ્યાર્થીઓ કે જે પાર્ટ 2 ની ચોપડી આમ ખોલી જ નથી, કયા ચેપ્ટર છે જોયું જ નથી, પાર્ટ 1 એકલો જોયો છે, તો પાર્ટ 1 જોઈને પણ મિનિમમ તમે 38 થી 45 થી 58 માર્ક્સ સુધી સ્કોર કરી શકો છો.
આજની રાત મહેનત કરી લો, કાલના પેપરમાં 101%. ફરી એકવાર કહીશ, આવતીકાલના આંકડાશાસ્ત્રના પેપરમાં મારા વિદ્યાર્થીઓ ઝુકેગા નહીં સાલા.